Gujaratમાં ગઈકાલથી જ ભયાનક પવન સાથે વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભારે પવન અને વરસાદ એક સાથે છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે અને સિસ્ટમ જે મહારાષ્ટ્ર સુધી પહોંચી અને સિસ્ટમને અસરને કારણે બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમ અને અરબી સમુદ્રમાં બનેલી એક સિસ્ટમ, ગુજરાતને અત્યારે અરબી સમુદ્રમાં બનેલી એ સિસ્ટમ જે મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં અસર કરી રહી છે, એની અસરને કારણે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું ક્યાંક આસપાસ આવી અને અટકાવવાની સંભાવના, એટલે મહારાષ્ટ્ર સુધી પહોંચેલું એ ચોમાસું એ મોન્સૂન બ્રેક લાગશે અને પછી ગુજરાતમાં થોડું મોડા પહોંચવાનું છે. તો અત્યારે શેનો વરસાદ પડી રહ્યો છે? ગઈકાલથી જ જે તસવીરો સામે આવી છે, એટલે દ્વારકાના દરિયાકાંઠામાં અને દ્વારકાના દરિયાકાંઠાની આસપાસના જેટલા વિસ્તારો છે ત્યાં ખૂબ વરસાદ પડી રહ્યો છે. સોમનાથ, દ્વારકા અને જેટલા પણ દરિયા છે એમાં કરંટ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારો એવા છે, દક્ષિણ ગુજરાતના હોય કે પછી દરિયાકાંઠાના હોય, બધી જ જગ્યાએ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પડી રહ્યો છે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતો પવન. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં પણ આજે વરસાદ પડવાની સંભાવના છે. આજે ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ બધા જ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છમાં પણ આજે વરસાદ પડશે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને બીજા અનેક વિસ્તારો આસપાસના એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ વરસાદની સંભાવના છે. ગઈકાલથી જ સુરતમાં સૂકું વાતાવરણ અને સાથે જ વરસાદની સંભાવનાઓ, વીજળી, મેઘગર્જના બધું જ થઈ રહ્યું છે. એટલે સુરતમાં પણ છેલ્લા કેટલાય દિવસથી વરસાદની સંભાવનાઓ વચ્ચે વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. હજુ આગામી 4-5 દિવસ સુધી આવી સ્થિતિ રહેવાની છે તેવી સંભાવનાઓ દેખાય છે. સાથે જ ત્યાંના ખેડૂતો ખૂબ પરેશાન છે. દક્ષિણ ગુજરાતમાં જે ખેતી થતી હોય છે એમાં પણ ઘણા બધા નુકસાન થયા છે. સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યારે ચોમાસા પહેલાંની જે વાવણી અને બધું કરવાનું હોય છે એના માટે પણ ખેડૂતો ચિંતિત છે, કારણ કે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચે અને પછી એવું અનુમાન હોય કે અઠવાડિયામાં એ ગુજરાતની આસપાસ પહોંચી જાય, પણ આ વખતે એવું નથી થવાનું. ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે પણ ગુજરાતમાં વહેલું નથી પહોંચવાનું. અનેક જગ્યાએથી એવી તસવીરો સામે આવી છે કે જેમાં દેખાય છે કે ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ પડ્યો. દ્વારકાથી તસવીરો આવી છે કે ત્યાં જે દરિયો છે ત્યાં મોજા ખૂબ ઉછળી રહ્યા છે. સોમનાથમાં પણ એવી જ સ્થિતિ છે. ભારે પવન ફૂંકાવાનું એકમાત્ર કારણ કે જે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હતી એ સિસ્ટમને કારણે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. એ ટ્રફ જેમ જ ગુજરાત પરથી પસાર થઈ જશે. એ ટ્રફ પસાર થયા પછી ગુજરાતમાં એકદમ સામાન્ય વાતાવરણ રહેવાનું છે. શહેરી વિસ્તારોમાં હજુ પણ વરસાદની સંભાવનાઓ નથી. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે. ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને મેઘગર્જના છે, પણ વરસાદ નથી પડ્યો. પવન ફૂંકાવાનું અને વાવાઝોડું જે બનતું હોય છે એવી સ્થિતિ હોય છે, એવી સ્થિતિ થવાની સંભાવના છે. બાકી વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે મધ્ય ગુજરાતની આસપાસ એટલી બધી નથી, પણ દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતના નર્મદા, વલસાડ, સુરતથી જે તસવીરો સામે આવી છે એ જુઓ.
वीडियो भी तो ठीक है।
સૌરાષ્ટ્રમાં પણ ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો. જે રીતના વાત કરી કે દ્વારકા, સોમનાથ, અમરેલી, ભાવનગર અને એ વિસ્તારોમાં જે વરસાદ પડ્યો છે ત્યાંથી પણ ભયાનક તસવીર આવી છે, તે પણ જુઓ. હવામાન વિભાગની આજની આગાહી પ્રમાણે આગામી 2 દિવસ સુધી હજુ આવો જ વરસાદ રહેવાની સંભાવનાઓ છે. હજી અલગ અલગ બનતી સિસ્ટમો, બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ મધ્યપ્રદેશને અસર કરે અને પછી એની અસર ગુજરાતમાં પણ દેખાય તેવી સંભાવના છે. એટલે એક તરફ અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ બંનેની અસરોને કારણે ગુજરાતમાં આગામી 1-2 દિવસ સુધી આ સ્થિતિ રહેવાની છે. તમારે ત્યાં વાતાવરણ કેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.